હે તો કોઈક ગરીબ માણસ રહેતું એનું એક સાપરું બનાવી દીધું હોય તો, કોઈક ગરીબ ઝૂંપડામાં રહેતો એની દીકરીના લગ્નમાં પાવલી ભર હોનું લઈ દીધું હોય તો, એની આંતરડી બાપુ જે કામ કરે ને એ આ હોપારી ન કરે, એ હુજતું જ નથી. એટલે ઓલો ત્યાં બેઠો બેઠો બધો હિસાબ કરે છે કે બેટા શું કરો તમે, અમને નથી ખબર. મને એક ભાઈ કે આ જેસલની સમાધિએ દર્શન કરવા કંઈક અમારા વાતમાંથી વાત નીકળી, એટલે એક ભાઈએ મને કીધું, મને કે આ જેસલની સમાધિએ હું દર્શન કરવા, દુનિયા કે બધી ડફોળ નથી. મેં કીધું કેમ? એ મને કે પણ એનો ઇતિહાસ તો જો, ગાયો મારીને મોરલા માર્યા ને જાનું લૂંટીને આની સમાધિએ હું દર્શન કરવા જવું હોય, આ બધી ડફોળ દુનિયા નથી. મેં કીધું દુનિયા ડફોળ નથી, પણ તું ને હું બે ડફોળ હોય એવું લાગે છે. પણ મને કે જોવો તો ખરા કે આનો આ કેવો ઇતિહાસ કેવો છે. પણ મેં કીધું 100 મણ કપા હળગાવો હોય તો 100 મણ દેતવા જોઈએ. એક બાકસની હળી હોય તો 1000 મણનો ઢગલો રખ્યા થઈ જાય ને. તે એને એવું કંઈક કર્યું હશે દિવાળી જેવું. બાકી આપણે બે નહીં જાય ત્યાં કંઈ ફેર નહીં પડે. હજી તો આવા ને આવા સંશોધન કરે. બોલો ભજન ચેતી કરશે? એટલે કહે છે કે આ ભજન સાંભળવા આવ્યા એમાં બે ચાર અમારા હાટું બેઠા હોય કે આ ચા સુકે છે. એટલે આખી રાતમાં કઈ એમાં કદાચ મીરાબાઈ બોલવાનું અહીંયા શબરી બોલી ગયા હોય તેમાં શું મોટો આબ ફાટી ગયો. આમ ન બોલાય, નો આવડતું હોય ન બોલાય, નો સ્ટેજ ઉપર ચડાય. એટલે શું કરવું? તમે જો આપણે જોઈએ ને કે હિન્દુ રાષ્ટ્ર બનાના હે ને મેરા ભારત મહાન. તમે જો ખટારાના ઠાઠા ઉપર લખે ભારત મહાન થાય? હે, દિવાલ ઉપર લખે ભારત મહાન થાય? મોબાઈલને આમ ખોલો ને તો આપણા જ આપણા ટાંટિયા તાણે છે, આમાં ભારત શું મહાન થાય? તમે જોવો તો ખરા, આપણા જ આપણું લોહી પીવે છે. એ કોઈને નડવાનું બંધ થઈ જાવ તો ભારત તો મહાન જ છે રામ. આ ગાયું કપાય છે ને અહીંયા આગળ તમે એક ગાયુંને સૂટી ન મૂક, કતલખાના નહીં બંધ કરાવી શકવી, પણ આપણે ગાયું કમસે કમ ઘરે તો રાખીએ શકવી કે ન રાખીએ શકવી? ભારત મહાન, ભારત કોઈ દી જિંદગીમાં ન થાય. હું તો જાહેરમાં કહું છું, જ્યાં સુધી તમારામાં ને મારામાંથી આ સુધી અંદરથી માલપાથી બાપુ ઉગે નહીં ત્યાં સુધી નકરી વાતો કરે ન થાય. ગરીબી હટાના હે, ગરીબી હટાના. બાપુ છે એનું ખાવાય તો ગરીબી હમણાં હટી જાય. છે એનું ખાવા નથી દેતા ને ગરીબી હટાડવી છે. અરે કાંઈ છે જ નહીં રામ. કોઈને નડો નહીં ને તો બહુ થઈ ગયું બાપુ. એક સુરદાસ હતો ને, આમ દીવો લઈને હાલ્યો જતો, હાથમાં દીવો હતો. ડાયો માણા કોક સામો મળ્યો કે તું તો સુરદાસ નથી. કે સુરદાસ છું. વર્તાય છે કે ના? કે વર્તાતું નથી. તે કે દીવો લઈને હું રખડે? એ કે વર્તાય મારી ન ભટકાય, તેમાં દીવો રાખ્યો. મને પસાડે છે આંખું વાળા. અને વાત એ સાચી નથી. સુરદાસ નક્કી કર્યા વગર પગ ન મૂકે. આપણે ખાઈડમાં કરી જાય તે ખબર. આપણે તો મજા રોજ નવા કપડાં પહેરી નીકળે, 2-4 મહિના ગાડીઓ બદલાવે, એ 40 વીઘાનું વેકે તે ખબર પડે કે આ તો ઊંડી ખાઈડમાં વ્યાઈ ગયા.
નક્કી બાપુ, નક્કી થઈ જવું જોઈએ હું કોણ છું એમ. મીરાબાઈએ કીધું આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે તમારી ભ્રમણ. બાપુ તમને મને જ્યાં સુધી શંકા ને કુશંકા છે ત્યાં સુધી બાપુ કોઈ વસ્તુ પતે જ નહીં. એટલે સવારે મેં કીધું ભજનના ભરોસે રહેજે અંતે ઈનર ઓપસે અમર બીજક હાથ લાગ્યું એને. ભજન તો બાપુ આમ કડિયું થઈ ગઈ છે, પણ હવે આપણને ભજન ઉતરતું નથી, એનું કરવું શું? ભજન તો ભજન હોય મારા રામ. એક તમને એક જ વાત કરું કે સવારામ સાહેબ બજાણાની બજારમાં ભજન કરે, સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને ભેટે, પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રે મારા બાપ, ભજન કરો તો ભેટે. આ એક શબ્દ બાપુ જબુમાને વાગી ગયો અને આ દુનિયામાં જો આ દુનિયામાં સવારામ બાપાને ઉજળા કરી દીધા. એમ શબ્દ વાગવો જોવે. તમે આટલા બધા બેઠા હોય ને આમાં બાપુ આખી રાતે મેં રાયડું ઉપાડીને એમાં જો બે જણાને અમારી વાત મગજમાં ન ઉતરે તો અમારી ને તમારી બેયની કઠણાઈ કહેવાય ને ભલામણ. વાણી તો વાણી, મારા વખાણ કરવાની વાત જ નથી, વાણીની વાત છે. પછી કલાકાર તમે 5 લાખ ખર્ચીને લાવો તોય ભલે ને મારા જેવો લઈ આવો તોય ભલે, વાણી શું કહેવા માંગે છે? વાણીમાં મેં કીધું આમ એક એક વસ્તુ પડી બાપુ. જાઓ, આ એક સાખી છે ને, એક સાખીની તમને વાત કરું કે માયા હુદી ગોઠડી વજરના છે ગાળા, હાંગાજી હલવાણા કંઈક સડ્યા ને કંઈક પાળા. આ ક્યારે બનેલી? જો જ્યાં જ્યાં ભજન છે ને મહાપુરુષોએ પોતાને જ્યાં જ્યાં અનુભવ થયા ને ત્યાં બાપુ વાણી લખી છે. જ્યાં અનુભવ થયા ત્યાં. માયા હુદી ગોઠડી વજરના છે ગાળા, હાંગાજી હલવાણા કંઈક ચડ્યા કંઈક પાળા. પેલા વેપારીઓ છે ને શહેરમાં દુકાન હોય ને 8 દિવસ પેલા તો ધિરાણ કરતા, ઉધારે આપતા. અત્યારે ખેડૂત વેપારીને ઉધાર નથી આપતા, વેપારી ખેડૂને કઈ ઉધાર નથી દેતા, કારણ કે બધાની આબરૂ વધી જાય છે. એટલે કોઈ કોઈને ધીરતું જ નથી. વાતું ભલે ને બધા ડે ડે કરે, કોઈ 100 રૂપિયાની આબરૂ નથી. પેલા તમને કહું આખું આખું વરસ સુધી ખેડૂને વાણિયા પૂરું કરે અને દિવાળી આવે ને ત્યાં ખેડૂ બાપુ વાણિયા પાસે જઈને જે કાંઈ એનું હોય ને બધું બહુ વહીવટ કરી દે. એ વખતની વાત. એક વેપારી રવિવાર જેવો દિવસ હોય ને એટલે ગામડામાં જેને જેને ઉધાર આપ્યો ને ગામડામાં ઉઘરાણી કરવા જાય. એમાં એક વેપારી ગામડામાં ઉઘરાણી કરવા ગયેલો. તેથી રાણી સિક્કા રૂપિયાનો જમાનો. ઉઘરાણી કરી જબાના બે ખીચા ભરી અને દી આથંબાનો ટાઈમ ને એને એમ થયું વહેલા હાર ઘર ભેગો થઈ જાવ. ઉતાવળા ઉતાવળા ભેગે, કારણ કે વેપારીની જાત બીવે, અંધારું થયા પેલા વયો જવું, પૈસા પાયે છે. ઘાએ ઘા નીકળ્યો. એમાં વચ્ચે રસ્તો નેરિયા જેવો આવે, હાંકડો રસ્તો આવે, ઊંડો અને બે બાજુ આમ ઊંચો હોય.
એ રસ્તામાં ઉતર્યો ને, આની કોરથી રસ્તામાં એ વેપારી ઉતર્યો ને સામેથી એક રીંછ ઉતર્યું. રીંછ, રીંછે વેપારીને જોયો ને વેપારીએ રીંછને જોયું, બે ઊભા રહી ગયા. આને એમ થયું કે રીંછ મારું બધું પડખે જવું તો મારી નાખે. રીંછ કે માણાનો ભરોસો ન કરાય. બે હલવાણા. પછી બે ધીરે ધીરે થોડી થોડી હિંમત કરી. એમ કે આનકોરથી વેપારીને એમ કે હરો હરો હું નીકળી જાઉં, ઓલાને એમ કે હરો હરો હું આનકોરથી નીકળી જાઉં. ધીરે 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 બે આવતા હતા ને, બે હાવ પાયે પાયે આવ્યા ને, બે હામ હામું તાક્યા ને, ચાર નજર ભેગી થઈને તો ઓલા વેપારીને એમ કે મને મારી નાખશે, ઓલાને એમ કે મને મારી નાખશે. એટલે આને રીંછના કાન પકડી લીધા. રીંછના કાન પકડ્યા, રીંછ મીંડું ઠેકડા મારવા. એ કે હવે મને આ મારી નાખશે, ને ઓલો વેપારી કે મૂકું તો મને મારી નાખે. બે મીંડ્યા ઠેકવા, જબામાં જ પૈસા મીંડ્યા પડવા. હવે શું કરવું? એટલે જોવે પૈસા પડેલા, એ કે જો આ મૂકીને જો પૈસા લો તો આ મને મારી નાખે. કુદરતને કરુણ હાંગાજી દરબાર ઘોડે લઈને હાલ્યા આવે. બાપુ નજીક આવ્યા ને, વેપારીને જાત તો હોશિયાર હોય. એ કે એ બાપુ આ રીંછને જોઈ કે ખંખેરું પૈસા ખરે. બાપુ નજીક આવીને જોયું ને, બાપુ કે અમારા ગામની સીમનું છે ને તું શેનો ખંખેરા? એ કે તો હાલો ને બાપુ, તમારા ગામની સીમનું હોય તમે લઈ લો. બાપા ઉતર્યા ઘોડીએ પકડાઈ દીધા બાપુને. એ કે બાપુ આ મારા ખેર્યા છે એટલે મને લઈ લેવા દેજો. એ કે ઉપાડ ઉપાડ કે લઈ લે હાલ જલ્દી. એ લઈને પછી ભાગ્યો હોય છે બાપુ, હગડ પીડ્યા છે એના, કેવો ભાગ્યો હોય છે. પછી બાપુ મીંડ્યા ખંખેરવા. શું કરે? આપણે નથી લાગતું એવી રીતે આપણે ખખેરતા હોય એવું નથી લાગતું. અહીંયા સંતોને લખવું પડ્યું કે માયા હુતી ગોઠડી વજરના ગાળા, હાંગા બાપુ આમાં હલવાણા, કંઈક સડ્યા ને કંઈક પાળા, આમાં તમે હું બધા હલવાણા છે. લાખ રૂપિયા થાય ને તો કે 5 લાખ થાય સારું, 5 લાખ થાય કે 25 લાખ થાય સારું. આપણો શેઢો ખરો? શેઢો જ નથી. બળદિયાને ખબર પડે કે શેઢો આવ્યો પાછો વળે. આપણે બળદિયા કરતા બે જ છીએ. કાંઈક આપણું લિમિટ તો હોય ને કે ભાઈ આપણે 50 લાખ રૂપિયા થઈ જાય પછી આપણે 1 રૂપિયો રળવાનો થતો નથી. શેઢો ખરો કોઈનો? છે જ નહીં. અને હક ધીમા નથી, કારણ કે શેઢો હોય તો કંઈક શાંતિ હોય ને. હજી લઈ લઉં, હજી લઈ લઉં, હજી લઈ લઉં, બસ ઠેઠ સુધી આ જ તે. તો કમા કમા જ કરવાનું, તો ખાવાનું ચારે. નકર જો તમે માણસ છે ને બધું મારું મારું કરે, પણ નકર જો જન્મ બીજા આપે, ભણાવે બીજા, ધંધો શીખડાવે બીજા, પેલું ને છેલ્લું સ્નાન કરાવે બીજા, અને મરી ગયા પછી રૂપિયા વાપરે બીજા, તો તમારું શું? ઠેકડા મારવાનું એટલું જ તે ને.